હું વિઠ્ઠલભાઈ વેલજીભાઈ મહેશ્વરી, પૂર્વ વિથો શ્રી વિથોણ ગ્રામ પંચાયતના પૂર્વ ચેરમેન ને મારા ધર્મપત્નીને સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં ઊભા છે, તો સર્વે ગામજનોને હું વિનંતી કરું છું, જંગી બહુમતી જીતાવો. અમારું નિશાન વીંટી છે. બહુમતીથી હું એવી ખાતરી આપું છું, જે પાણી વ્યવસ્થા, લાઇટ, ગટર, જે પણ નાની મોટી સમસ્યા હશે એનું હું અમે બરોબર જવાબદારીથી અમે અમારો કામ નિભાવશું.
વંદે માતરમ. હું લક્ષ્મીબેન વિઠ્ઠલભાઈ મહેશ્વરી, ગામ શ્રી ગામ વિથોણ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે ઉભેલ રહે છું. માટે મને વિથોણ ગામનો વિકાસ કરવાનો મોકો મળેલ છે, તો મારા માથે વિશ્વાસ રાખી વધુ મને વિજય બનાવો તેવી હું અપીલ કરું છું. તેમજ રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટની તમામ કામ સાથે મળીને ગામનો વિકાસ કરીશ. તો તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન રાખેલ છે, તો તમામ મતદારો વધુમાં વધુ મત આપી વિજય બનાવો તેવી ગ્રામજનો પાસે આશા રાખું છું. જય ભારત માતા કી.